દાહોદ શહેરમાં સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ આ 11 વર્ષ પૂર્ણ થતા, જે અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દાહોદ શહેર દ્વારા તારીખ 13 જુલાઈના રોજ દાહોદના ઠક્કર બાપા સ્કૂલમાં વોર્ડ નંબર 2ના નગરજનોને આધાર કાર્ડ સુધારણા, વયવંદના, આયુષ્માન કાર્ડ, રાશન કાર્ડ, KYC તેમજ મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાહોદ શહેરની જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને કેમ્પનો લાભ લીધો અને વોર્ડ નંબર 2ના સૌ કાર્યકર્તાઓને કાઉન્સિલરો હાજર રહ્યા હતા.
આજરોજ ઠક્કર બાપા સ્કૂલ વોર્ડ નંબર 2 અમારા સાથી કાઉન્સિલર ફાતેમાબેન રંજનભાઈ રાજેશભાઈ સેતાઈ ઠક્કર બાપા સ્કૂલમાં સંકલ્પથી સિદ્ધિ સુધીનો જે મોદી સાહેબના 11 વર્ષના સુશાસનના કાર્યક્રમના અનુસંધાનમાં આજે મેડિકલ કેમ્પ, 0થી 5 વર્ષ સુધીના આધાર કાર્ડ, વયવંદના જેવી અનેક એવી પ્રવૃત્તિઓનું સીધું જનતા સુધી જેનો લાભ પહોંચે અને જનતા જે ઓફિસમાં જઈને ધક્કા નાખે એના માટે મોદી સરકારે જે આયોજન કર્યું છે એના ભાગરૂપે આજરોજ ઠક્કર બાપા સ્કૂલમાં હતું. એનામાં અત્યાર સુધી અમે જ્યારે આ તમને બાઇટ આપી રહ્યા છે ત્યાં સુધીમાં લગભગ 60થી 70 જણા લાભ લઈ ચૂક્યા છે અને 3 વાગ્યા સુધી આ કેમ્પ ચાલવાનો છે. આપના માધ્યમથી વોર્ડ નંબર 2ના તમામ રહીશોને હું આદર આગ્રહ કરું છું, આપ આવો અને આપની જે પણ કોઈ નાની મોટી સમસ્યા હોય આ જ લેવલની જે અમે અગાઉ ત્રણ ગયા એ પૂર્ણ કરો. અમારા સાથી કાઉન્સિલર સાથે સાથે અમારા કારોબારી ચેરમેન શ્રી અત્યારે બહાર ગયા છે પોતાના કામથી, પણ તેઓ પણ ફોનથી સતત અમારી સાથે સંપર્કમાં છે. આપ સૌને મારી ફરી એક નમ્ર વિનંતી છે, આપ આવો અને આ કેમ્પનો લાભ લો. ભારત માતા કી જય.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.